Hello friends, welcome back to Santosh kitchen. આજે આપણે ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફરાળી સાબુદાણાની ખીચડી છે તે બનાવીશું. જો તમે આ રીતથી ખીચડી બનાવશો તો બહારથી લઈ અને ખાવાનું ભૂલી જશો, કારણ કે એકદમ છૂટી છૂટી અને લારી પર મળે બિલકુલ તેવી જ આ સાબુદાણાની ખીચડી છે તે બની અને તૈયાર થાય છે. તો એક વખત આ રીતથી તમે ખીચડી છે તે જરૂરથી બનાવજો. એના માટે સૌથી પહેલાં અહીંયા મેં સાબુદાણા છે તેને 2થી 3 કલાક માટે પલાળી અને રાખી દીધા હતા. આવી રીતે છૂટા છૂટા થઈ જાય અને હાથથી પ્રેસ કરીએ અને તૂટી જાય, મતલબ કે આપણા સાબુદાણા એકદમ સરસ એવા થઈ ગયા છે. પછી એક કડાઈની અંદર આપણે તેલ ગરમ કરવા માટે રાખી દઈશું. મેં અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલું તેલ છે તે ગરમ કરવા માટે રાખેલું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર 1 ચમચી જેટલું જીરું છે તે એડ કરી દઈશું અને 1 ટેબલ સ્પૂન જેટલું આદું, મરચાં અને લીમડો છે તે એડ કરી દેવાનો છે. બધું છે તે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. થોડું એવું સતળાઈ જાય પછી આપણે તેની અંદર બટેકા છે તે એડ કરવાના છે. અહીંયા મેં બાફેલા બટેકા લીધા છે. જો તમારે બાફેલા બટેકા ન લેવા હોય તો તેને થોડીવાર માટે સાતળી લેવા. પછી બધું છે તે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. હવે બટેકા છે તે એની અંદર આદુ મરચાંની પેસ્ટ છે તે એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. તો ઉપરથી આપણે થોડી એવી સિંગ છે તે એડ કરીશું. અહીંયા મેં સિંગને શેકી અને એના ફોતરા છે તે ઉતારી લીધા છે. પછી આપણે તેની અંદર ચપટી જેટલી હળદર છે તે એડ કરી દઈશું. 1 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર અને 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું છે તે એડ કરી દઈશું. જો તમારે અહીંયા સફેદ સાબુદાણાની ખીચડી રાખવી હોય તો લાલ મરચું અને હળદર છે તે એડ નથી કરવાની અને એની જગ્યાએ તીખી મરચી છે તે એડ કરી શકો છો. બધું છે તે એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવો મસાલો છે તે બધામાં મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે ઉપરથી સાબુદાણા છે તે એડ કરવાના છે. આપણે જે પલાળીને રાખેલા હતા એ સાબુદાણા છે તે એડ કરીશું. તમે જોઈ શકો છો કે એકદમ છૂટા છૂટા એવા આપણા સાબુદાણા છે તે તૈયાર છે. તો બધું છે તે એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. અહીંયા ગેસ છે તે આપણે એકદમ ધીમો રાખીશું અને ધીમી આંચ ઉપર જ બધું સારી રીતે મિક્સ કરી દઈશું. હવે ઉપરથી આપણે તેમાં થોડું એવું મીઠું છે તે એડ કરીશું. અહીંયા મેં સેંધા નમક આવે તે લીધેલું છે. જો તમે નોર્મલ મીઠું એડ કરવું હોય તો તે પણ એડ કરી શકો છો. ફરીથી મિક્સ કરી દઈશું અને હવે આપણી આ સાબુદાણાની ખીચડી છે તે એકદમ સરસ એવી બની અને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેને એક સર્વિંગ પ્લેટની અંદર કાઢી લઈશું. એકદમ છૂટી છૂટી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી આપણી આ સાબુદાણાની ખીચડી છે તે બની અને તૈયાર છે. તો ઉપરથી આપણે ગાર્નિશિંગ માટે થોડા એવા કોથમીર અને ફરારી ચેવડો છે તે એડ કરી દઈશું. જો તમારે લીંબુ એડ કરવું હોય તો લીંબુ પણ એડ કરી શકો છો. તો આપણી આ સરસ મજાની છૂટી એવી સાબુદાણાની ખીચડી બની અને રેડી છે.
તો તમને આજની આ રેસીપી છે તે કેવી લાગી તે મને કોમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ ઘંટી છે તે પણ દબાવી દેજો, જેથી કરી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન છે તે તમારા સુધી પહોંચતી રહે. Thank you for watching.